હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણે તમને કીધું હતું કે 22 તારીખે જવાનું છે ગુરુકુળ, તો હાલો આપણે જઈએ છીએ ને બના રહેજો, જોતા રહેજો, બરોબર?
હવે
બોલવાનું બોલાવી નાખાય.
હાલો મિત્રો, જય માતાજી.
હા
જય ઠાકોર, જય દ્વારકાધીશ, જય માતાજી.
હા, હાલો દાદા, હાલો આવું તમારે દાદા?
મારે અહીંયા ક્યારો હમો કરવો છે ને, બકાલું વાવવું છે.
તો અમારે ને દાદાને પછી જવાનું છે, કેમ હારે ફરવા બધાને?
વહેલા વહેલા વાવી દઉં ને. તુરિયા વાવવા, દૂધલા વાવવા છે, કારેલી વાવવી છે.
હા,
ક્યારો હમો થઈ જાય તો વવાઈ જાય ને, ખાવા મને ને.
એ વાત એ હાચી.
એવું છે, ક્યારો થોડોક રહ્યો નીંદવાનો.
તો આ દાદાને કામ છે બકાલાનું ને આ ને તે ને, એટલે હમણાં તો કાંઈ ટાઈમ નથી. અમારે બધાને બીજા હારે જવાનું છે, પણ જુનાગઢ બાજુ ફરવા માટે, જુનાગઢના દાદા છે એટલે. તો હવે આપણે બના રહેજો. હજી તો આમ જાય છે, થોડીક શું છે સસમા પણ લેવી છે, તો એ માટે જવું છે ને 1-2 કલાક આજ તો કેટલો ટાઈમ લાગી જશે કંઈ નક્કી નહીં. ને અત્યારે વાગ્યા છે 10:11 થઈ છે ને આપણે બ્લોગ શરૂ કરી દીધો છે ને જવું છે બહાર, બરોબર? તો એક કમેન્ટ એવી હતી કે તમારું એડ્રેસ આપજો, તો એડ્રેસ અમારું વિડીયોમાં બધાયમાં એડ્રેસ આપેલું છે. એક યુટ્યુબમાં તમે વિડીયો ગોતો, હમણાં છે કંઈ નહીં તો 10-15 દિવસનો વિડીયો છે, એમાં એડ્રેસ ને બધું છે, બરોબર છે. ને સુરતમાં ને એમાં પણ તમને કહી દઉં છું, આમાં પણ કે સુરત જગાત નાકાની પાસેથી વાલક પાટિયા, વાલક પાટિયાથી ભાદા ગામ, ત્યાં અમારે ગૌશાળામાં અમે રહીએ છીએ, બરોબર? તો આવજો વાલક પાટિયા આવો એટલે. ને ઇન્સ્ટાગ્રામ કોઈ પણ જોતા હોય તો પણ કહેજો, ઇન્સ્ટાગ્રામની પણ કમેન્ટ હતી, ઇન્સ્ટાગ્રામમાં તમે ગીત ગાજો એમ, તો ચોક્કસ ગાશું. ને જે એડ્રેસ માગતા હોય એ ઇન્સ્ટાગ્રામ લેજો, ઇન્સ્ટાગ્રામની આઈડી લેજો rupalrayka555, ને એમાં તમે ફોલો કરજો ને મેસેજ કરજો, એટલે એમાં વાત થશે ને એડ્રેસ પણ મળી જશે. તો મિત્રો જયપાલ પણ જો ગાડી બહાર કાઢી દીધી છે ને અમે જવાનું છે 3. અંકિતભાઈ હૂતો છે ને મહેમાન આવવાના હતા, પણ મહેમાનને જો ટાઈમ હશે તો આવશે, નકર પછી અમે જઈએ છીએ.
મહેમાન અહીંયા આવવાના હતા પણ બીજે વૈયા ગયા.
<laughs> તો હવે આપણે થઈ ગયા છે કમ્પ્લીટ
રૂમમાં હું લટકાઈ દો લે.
મહેમાન આવવાના હતા પણ બીજા ઘેરે.
ને હાલો હવે ત્યાં જઈને મળશું. તો મિત્રો અમે આવી ગયા છે, ક્યાં આપણે આવી ગયા છે? વલક ક્યાં?
જગત નગર.
જગતનાથ. મને ભૂલાઈ ગયું છે, સોરી. જગતનાથ આવી ગયા છે, જોઈ શકો છો તમે પણ આવી શકો છો આવી રીતે એડ્રેસ લઈને. તો હવે આપણે જ્યાં ચશ્માની દુકાને જવું છે ત્યાં જઈને આપણે મળશું, બરોબર છે?
આવી છે. આવી ગયા છે આપણે ચશ્મા લેવાની છે ત્યાં. તો જુઓ, અહીંયા આવી ગયા, જયપાલ લેવા આવ્યો છે, બરોબર? મિત્રો, જોઈજો, કેજો મને કેવી લાગે એ, બરોબર?
મસ્ત લાગે.
આ બહુ મોટી છે.
કઈ મોટી નથી.
તને કેમ લાગે?
ટાઈમ લાગે મારે પહેરવાની હોય એટલે હું બીજી જરા બોલ કે હાલ લાગે.
આ કેમ લાગી કયો?
Okay okay. આરામ રેડી લાગે. હાલે મારે પહેરવા
આ મને મોટી.
બે લઈ લે, આમાં ના હોય. પછી ક્યારે મારે વીઆઈપી કરવાનું એ લઈ જઈ.
આપણે લઈ લીધું છે ચશ્મા કમ્પ્લીટ. હવે જઈએ છીએ આપણે ગુરુકુળ. ચાલો, હવે આપણે જઈએ છીએ, જોતા રહેજો. ને હવે આપણે મળશું ગુરુકુળે જઈને, બરોબર? ટ્રાફિકમાં ફસાઈ જવાના છે, કાંઈ નક્કી નથી. જોઈ શકો છો ટ્રાફિક, જો એટલી ટ્રાફિક છે. હવે ત્યાં અમારે જવાનું છે તો ફૂલ ફસાઈ જવાના છે. ટ્રાફિક.
મને ખબર હતી આમ.
ટ્રાફિક, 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 જો જોરદાર. ક્યારે પહોંચીએ ક્યારે કાંઈ નક્કી નહીં, કેમ કે ટ્રાફિક છે, બહુ વાર લાગશે. આઘું પણ એટલું જ છે, બરોબર? તો જોતા રહેજો. આપણે ક્યાં ક્યાં પહોંચીએ ક્યાં નહીં, ત્યાં હું તમને બતાવશે. તો આપણે આવશે બરોડા આવશે, આપણે આગળ બરોબર? હવે હીરાબાગ, આ હીરાબાગ ને બરોડા વટી ગયા ને. હા, તો મિત્રો, કતારગામ આવી ગયું છે. તો અહીંયા તો કલર બલર કંઈ ઘટે જ નહીં, આપણે કલર લેવાનો જ છે. પછી રંગ ભર છે ભીગે છે ભાઈ ભાઈ, મેરે કો કલર ઉડાડના હે. તો આપણે હવે આ બ્રિજ ચડવાનો છે કતારગામનો.
મિત્રો, હજી તો અમે ગામમાં જ છે, જાજી વાર લાગે એવું છે. તો લાંબા ટાંબા તમે બના રહેજો. મંદિર દેખાડવાનું છે. કાલે તો ભાગ 2 આવશે, ભાગ 3 આવશે, તો બના રહેજો. એટલે આપણે પાર્ટ 2 સુધી આ જ આવશે ને આ રીતે બનાવવાના છે, કેમ કે એમાં થોડું ઘણું બાકી રહી જાય છે તો એ નહીં ચાલે. એટલે તમને બતાવવા માટે મારે ભાગ 3 પણ કરવો પડશે અને 2 પણ કરવો પડશે, બરોબર છે? બે ભાગ આવશે ને જોતા રહેજો, પહેલો, બીજો, ત્રીજો. ઓકે, તો આપણે હવે મળશું ત્યાં જઈને. હા, જો અહીંયા પહોંચ્યા આપણે. જો અહીંયા ટ્રાફિક મળી ગઈ છે, જો જોરદાર ટ્રાફિક છે, ઊભું પડે એમ છે. તો મિત્રો, આવી ગયું છે ગુરુકુળ, જોઈ શકશો, મસ્ત મજાનું ગુરુકુળ.
હા, ગાડી ક્યાં રાખે?
બહાર રાખી દીધો. તો મિત્રો, આપણે આવી ગયા છે ગુરુકુળ. તો જોઈ શકો પેલા તમે ગેટ, આ ગુરુકુળનો ગેટ, બરોબર છે? તો હવે આપણે ભાગ 2માં મળશું ને ભાગ 2માં જવાનું છે આપણે અંદર, જોતા રહેજો, બરોબર છે? ભાગ 2માં મળશું આપણે. Bye bye.